હેલો, કેમ છો? મજામાં છો? કાળઝાળ ઉનાળો શરૂ થઈ ગયો છે ને હવામાન વિભાગે જે રીતે આગાહી કરી છે કે આ વર્ષે તમામ રેકોર્ડ્સ તૂટવાના છે, ત્યારે આપણા શરીરને ઠંડુ રાખવું ખૂબ જરૂરી છે. અને આજે હું તેની જ વાત કરવાની છું કે એવા કયા ઘરે બનાવેલા ડ્રિંક્સ છે કે જે પીને તમે ઠંડા ઠંડા કુલ કુલ અનુભવ કરશો. એટલું જ નહીં, શરીરમાં ઠંડક પણ મળશે, સાથે એનર્જી પણ મળશે અને સાથે તમે બીમારીઓથી પણ દૂર રહેશો. એવા અલગ અલગ હું તમને ડ્રિંક બતાવીશ કે જે એકથી બે મિનિટમાં તૈયાર થઈ જશે, જેના માટે વધારે કોઈ મહેનતની જરૂર નથી. અને તમને જ્યારે પણ મન થાય કે ગરમી બહુ જ છે, કંઈ ખાવાનું મન નથી થતું, કંઈક ઠંડુ પીવું છે, ત્યારે કોલ્ડ ડ્રિંક્સ કે બહારના કોઈ ઠંડા પીણાની બદલે તમે આ ડ્રિંકને આંખ બંધ કરીને પી શકો છો. તો ચાલો, સમય બગાડ્યા વગર આપણે શરૂઆત કરીએ અને હું તમને બતાવું કે એવા કયા કયા ડ્રિંક્સ છે અને તેના ફાયદા પણ હું તમને કહીશ. તો વિડીયોને છેલ્લે સુધી જોવાનું ચૂકશો નહીં. સૌથી પહેલાં તો તમે અહીંયા જે રાખેલી છે વસ્તુઓ એની પરથી સમજી જ ગયા હશો કે હું કયા કયા ડ્રિંક્સની વાત કરવાની છું. જી હા, હું આજે વાત કરવાની છું સૌથી પહેલાં તો લેમન જ્યુસની. જી હા, લીંબુ શરબત આપણે જેને કહીએ છીએ, માર્કેટમાં મળતા હોય છે, પરંતુ તેમાં પ્રોબ્લેમ એ હોય છે કે પાણી કેવું છે આપણને નથી ખબર હોતું અને સાથે જ એસન્સ નાખવામાં આવે છે અને ખાંડનો પ્રમાણ પણ ભરપૂર પ્રમાણમાં હોય છે. ત્યારે ઘરે જે તમે લીંબુ શરબત બનાવો તેમાં તમારે શું કરવાનું છે, લીંબુનો જ્યુસ લેવાનો છે. સ્વાભાવિક રીતે જ થોડું અમસ્તું તમે પિંક સોલ્ટ લઈ શકો છો અને તમારે ખાંડની બદલે સાકરનો ઉપયોગ કરવાનો છે. હું તમને સાકર બતાવી દઉં, એકદમ તમને ઇઝીલી દરેક ગ્રોસરી શોપમાં મળી જશે અને આ સાકર છે એ તમને ફાયદો પણ કરશે. જે ખાંડ નુકસાન કરતી હોય છે ને, હવે તો અવેરનેસ મોટા પ્રમાણમાં આવવા માંડી છે અને લોકો ખાંડ એટલે કે શુગરથી દૂર રહેવા માંડ્યા છે. ત્યારે પહેલો વિકલ્પ લીંબુ શરબતનો છે. એના માટે સારું એ રહેશે કે એક તો ખૂબ ઝડપથી બની જશે, એકદમ ફ્રેશ હશે. તમે ઠંડા પાણીની અંદર બનાવશો એટલે તમને મજા આવી જશે. વિટામિન સીનો ભરપૂર સોર્સ છે લીંબુ, જેને કારણે તમારી ઇમ્યુનિટી પણ બૂસ્ટ થશે, મેટાબોલિઝમ પણ અપ રહેશે અને સાથે જ ઉનાળામાં જે અલગ અલગ બેક્ટેરિયા વાયરસનો હુમલો થતો હોય છે તેમાંથી તમે બચી શકશો. સાકર એડ કરવાથી એવું થશે કે એક તો તમને ઇન્સ્ટન્ટ એનર્જી મળી જશે, કારણ કે નેચરલ સુગર હોય છે એટલા માટે. તો તમે એક તમે લીંબુ શરબતનો ઓપ્શન લઈ શકો છો. હવે તમે કહેશો કે લીંબુ શરબત તો દર વર્ષે પીએ છીએ અને એ પી પીને થાકી ગયા છે. કંઈ વાંધો નહીં, હું તમને બીજો ઓપ્શન આપું ને બીજો ઓપ્શન છે વરિયાળીનું શરબત. જી હા, વરિયાળી લેવાની છે અને સાથે તમારે સાકર લેવાની છે. તમે મિક્સરમાં આને ક્રશ કરીને પાવડર બનાવીને રાખી શકો છો. જ્યારે પણ તમને પીવાનું મન થાય ત્યારે એક ગ્લાસ ઠંડુ પાણી લો અને એની અંદર એકથી બે સ્પૂન તમે આ પાવડર મિક્સ કરી દો અને થઈ ગયું તમારું વરિયાળીનું શરબત તૈયાર.
આ તમને ઠંડક આપશે. વરિયાળી છે એ ગટ હેલ્થ માટે ખૂબ સારી છે, પાચન ક્રિયા આપણી મજબૂત કરે છે. એટલું જ નહીં, વરિયાળી શરીરને ઠંડક પણ આપે છે. જો તમારે વરિયાળીનું શરબત પણ નથી લેવું તો તમે ધાણાનું પણ લઈ શકો છો. અત્યારે તો ભરપૂર પ્રમાણમાં ફ્રેશ ધાણા તમને માર્કેટમાંથી મળી જશે, તમારી નજીકની ગ્રોસરી શોપમાંથી પણ મળી જવાના છે, એટલે ક્યાંય દૂર જવાની જરૂર નથી. બીજા નંબરમાં કોઈ ખોટા ખર્ચા પણ નહીં થાય, કારણ કે ખૂબ વાજબી ભાવમાં તમને મળી જાય છે. અને એની સાથે તમે સાકર અથવા તો ગોળ એડ કરીને એનું શરબત બનાવી શકો છો ને એ શરબત પણ તમને શરીરને ઠંડક આપશે. એટલે ઉનાળાની અંદર આવા શરબત પીવાનું રાખજો. હવે જો તમારે શરબત નથી પીવા તો તમે ફ્રૂટની સ્મૂધી પણ પી શકો છો. જી હા, હું સ્મૂધી કહી રહી છું, જ્યુસ નથી કહી રહી, કારણ કે સ્મૂધીની અંદર જે ફ્રૂટનો પલ્પ હોય છે એ પણ નેચરલી હોય છે, જેની અંદર તમે વોટરમેલન સ્મૂધી બનાવી શકો છો, દાડમનો ઉપયોગ કરી શકો છો, એનાથી પણ તમને ઠંડક મળશે. એ પણ ના લેવું હોય તો તમે વેજીટેબલની સ્મૂધી પણ બનાવી શકો છો. કુકુંબર અત્યારે માર્કેટમાં ખાસા એવા છે, ટામેટા છે, આની સ્મૂધી પણ તમને ભરપૂર ઠંડક આપશે, પેટ પણ તમારું ભરેલું રહેશે, કારણ કે ફાઇબર રીચ હોય છે અને સાથે જ તમને ઉનાળામાં રાહત પણ આપશે. આ તમામ ઇન્ગ્રેડિયન્ટ્સ એવા છે જે ઇઝીલી આપણા ઘરમાં અવેલેબલ હોય છે, ખૂબ જ બજેટ ફ્રેન્ડલી પણ છે અને સાથે શરીરને ભરપૂર ફાયદા પણ આપનારા છે, કારણ કે વેજીટેબલ્સ અને તમે જે ફ્રૂટ્સની સ્મૂધી લેશો તો તમને વિટામિન્સ, મિનરલ્સ મળી જવાના છે. બાકી બધાના પણ પોતપોતાના ફાયદા છે જે મેં આપને બતાવ્યા છે. એટલે તમે સમગ્ર ઉનાળા દરમિયાન એવું કરી શકો છો કે ઓલ્ટરનેટ અલગ અલગ તમે શરબત લઈ શકો છો, અલગ અલગ સ્મૂધી લઈ શકો છો. તમે તેના માટે મિડ મોર્નિંગનો સમય પસંદ કરી શકો છો અથવા તો મિડ ઇવનિંગનો સમય પસંદ કરી શકો છો. અને જો તમને લંચમાં પણ ના મજા આવતી હોય તો લંચમાં પણ તમે આ લઈ શકો છો. આનાથી તમે પેટ પણ ભરેલું રહેશે, સાથે એનર્જી પણ રહેવાની છે. એટલે એવું બિલકુલ નથી કે તમે ડિહાઇડ્રેશનનો ભોગ પણ નહીં બનો, કારણ કે આ તમામની અંદર ભરપૂર પ્રમાણમાં પાણી પણ રહેલું છે. તો આજથી જ આ ટ્રાય કરજો. અને બીજી એક મારી સલાહ છે કે જે રીતે અત્યારથી જ ગરમી હાહાકાર મચાવી રહી છે અને હવામાન વિભાગે જે રીતે આગાહી કરી છે કે હજુ પણ તમામ રેકોર્ડ્સ તૂટવાના છે, એટલે શક્ય હોય ત્યાં સુધી બપોરના સમયે ઘરમાં જ રહેવાનું રાખજો. એટલું જ નહીં, જ્યારે પણ બહાર જાઓ તો ફેસને કવર કરીને સુતરાઉ કપડાં પહેરવાનું રાખજો, પૂરતા પ્રમાણમાં પાણી પીતા રહેજો જેથી ડિહાઇડ્રેશનનો ભોગ ના બની શકાય. સ્વાસ્થ્યનું ધ્યાન રાખજો અને આવા જ સ્વાસ્થ્યવર્ધક વીડિયો જોવા માટે Fat Se Fit Tak with Seema YouTube ચેનલને હજુ સુધી તમે સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, બેલ આઇકન પણ દબાવી દેજો, જેથી કરીને આવા યુઝફુલ વીડિયો તમારા મોબાઈલ સ્ક્રીન પર તમને નોટિફિકેશન આવી જાય. અને સાથે જ તમે મારું ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ આ બંને પણ ફોલો કરી લેજો, જેથી તેમાં પણ હું ફેસબુકની અંદર રેગ્યુલર હેલ્થ ટિપ્સ દરરોજ હું મૂકતી હોઉં છું, જે તમને રોજબેરોજ કામમાં આવશે. સાથે ઇન્સ્ટાગ્રામમાં પણ મારી રીલ્સ આવતી રહેતી હોય છે, એટલે તમામ માહિતી આપના સુધી પહોંચતી રહે. ફરી મળીશું એક નવા વીડિયો સાથે, અત્યારે રજા આપશો.